કેશોદના સાસણગીર ખાતે પ્રથમ વખત એક આંતરરાષ્ટ્રીય સિંહ સંરક્ષણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યના બેરાની અધ્યક્ષતામાં શરૂ થયેલા વન મંત્રી મુળુભાઈ ટાઈગર રિઝર્વ બેંકના ડાયરેક્ટર વિદેશી એનજીઓ અને ગુજરાત વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત અનેક વૈજ્ઞાનિકો અને નિષ્ણાતો હાજર રહ્યા હતા આ સેમિનારમાં સિંહોની વસ્તી પ્રજાતિઓના સંશોધન વર્તમાન પડકારો અને ભવિષ્યની નીતિઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી

તજજ્ઞો છે એ એમાં ભાગ લઈ રહ્યા છે અન્ય દેશો માંથી પણ આજે delegates અહિયાં છે ભારત સરકારના અને ગુજરાત સરકારના વન પર્યાવરણ વિભાગ ના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે આખો દિવસ આ technical session જે થશે અને એમાં જે ચર્ચાઓ થશે જે જે સંવાદ થશે જે મંથન થશે એમાંથી આપણા એશિયાટિક સિંહ જે આપણા દેશનું અને આપણું સૌનું ગૌરવ છે એવા સિંહ ના સંવર્ધન માટે એના સંરક્ષણ માટે ની પણ ચર્ચાઓ થશે અને ગઈકાલે કાલે વિશ્વ સિંહ દિવસ નિમિતે આ વખતે સાસણ ને બદલે સિંહ નું બીજું ઘર જે અત્યારે વિકસાવવામાં આવી રહ્યું છે એમાં માં વિશ્વ સિંહ દિવસ ની ઉજવણી થઇ એમાં મુખ્ય શ્રી આપણા ગુજરાતના ના પટેલ સાહેબ ભારત સરકારના પર્યાવરણ વન અને જલવાયુ પરિવર્તન ના કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબ અને ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ અને બહુ મોટી સંખ્યા વિશ્વસિંહ દિવસની આજે ત્યાંથી શરૂઆત કરી હતી અન્ય જગ્યાએ અગિયાર જિલ્લાઓમાં જ્યાં સિંહ એ અવર જવર છે એવા વિસ્તારોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા અને ખૂબ દર વખતથી જેમ આપણે બે હજાર સોળથી જે આ વિશ્વસિંહ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ એ આ વખતે અત્યાર સુધીના જે જે રીતના થતી હતી એના કરતાં આ વખતે ખૂબ મોટા મોટા સ્વરૂપમાં જોડી કરવામાં આવી અને બીજા દિવસે આજે આંતરરાષ્ટ્રીય જે આ સેમિનાર છે એ અહીંયા સાસણ ખાતે રાખવામાં આવ્યું છે સિંહના જે થોડા ટાઈમ પહેલા પૂછ્યું સિંહ બાળા નથી થયા હતા અમરેલી જિલ્લાના જે જાફરાબાદ રેન્જ છે ત્યાં એ વિસ્તારમાં વાયરસના કારણે ત્રણ સિંહ માર્ડ ઉમૃત્યુ હતું અન્ય છ જેટલા સિંહ બાદ અને ત્રણ બાદાઓ જે એને પણ આ એક આખું ગ્રુપ હતું તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા બીસીસીએફ ગાઈડલાઈનથી લઈ અને બધા જ અધિકારીઓ એ ઉપસ્થિત સ્થળ ઉપર પડ ગયા હતા આપણા જુનાગઢ એનિમલ કોલેજ છે એના ડૉક્ટરો વન વિભાગના ડોક્ટરો એ ટીમે ખૂબ સરસ રીતે કામ કરી અને બધા બ્લડથી લઈને બાકીના રિપોર્ટ કરાવ્યા અને એક સિંહ બાળ છે એને એને ની જે માતા છે એનું બ્લડ છે પણ સામાન્ય રીતે જે સિંહ બાળ છે જે નાની ઉંમર છે તેની ત્રણ મહિનાની એને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે આવો જ્યારે વાયરસ આવ્યો એને બચાવવું ખૂબ મુશ્કેલ થતું હોય પણ છતાંય આપણે બાકીના જે સિંહ છે એ બચાવવામાં સ્ટેબલ થઈ ગયા અને એના માટે ખૂબ પ્રયત્ન કર્યા છે ભવિષ્યમાં આવા પ્રકારના કોઈ રોગ આવે અને ખાસ કરીને વન વિભાગની બાર સિંહ હોય છે એવાની વિસ્તારમાં એવા વિસ્તારોમાં સતત મોનિટરિંગ વધે એના માટે પણ અમે સૂચનાઓ આપી છે રેસ્ક્યુ સેન્ટરો પણ બધા ડોક્ટરો લઈ અને બાકીની છે એને પણ વધુ અસરકારક કરવા માટે મેં તે દિવસે જે દિવસે સમાચાર મળ્યા એ જ દિવસે ગાંધીનગરમાં એક ઉચ્ચ કક્ષાની અધિકારીની મીટીંગ રાખી અને સતત એની ઉપર માટે રીતે બે હાજર અઢારમાં જે વાયરસ હતો એ જેટલું મોટું અહીંયા આપણે જોયું હતું કે આ પ્રકારના મૃત્યુ કરતા એના કરતા આ વખતે આપણે શરૂઆત બે અને પછી એ પછી આપણે બાકીના જે બીમાર જેને આ રોગ હતો વાયરસ હતો બચાવ બચાવવા માટેના પ્રયત્નો પીરાજ ભવિષ્યમાં પણ હજુ સિંહના સંરક્ષણ માટે આવી કોઈ નારી મોટી બીમારી આવતી હોય એ બીજા પશુઓમાં પણ આવતી હોય છે વિસ્તારમાં બારણ થાય અને એ પશુમાં કોઈ રોગ તો એના કારણે પણ થતું હોય છે એના અલગ અલગ કારણો છે પણ એના માટે સતત વર્ણની વિભાગ છે જાગૃત છે લાંડે નદીઓ છે કાલે બરડા ડુંગરમાં આપણા વડાપ્રધાન મોદીજી સાહેબના માર્ગદર્શન નીચે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ શ્રી મુળુભાઈ બેરા ભૂપેન્દ્રભાઈ યાદવજીની આપણે જોયું કે શાસન ઉપર બહુ જ દબાણ વધી રહ્યું છે લોકોને લાઇન જોવા હોય તો વેકેશનમાં તો જગ્યા ખાલી નથી મળતી સફારી પણ નથી મળતી તો બરડાથી મને લાગે છે કે બહુ મોટું કામ થશે અને બરડાની શરૂઆત કાલે જ થઈ ગઈ છે એટલે હું એવું કહીશ કે બરડા નહીં દેખા તો કુછ નહીં દેખા અને બરડાથી એક મોટું ભાર સાણથી ઓછું થશે અને આપણા જે લાયન છે જુદી જુદી ડિસ્ટ્રિકોમાં છે અત્યારે ચાલ ચારસો અહીંયા છે અને ચારસો બાર છે તો એનું વધારે આપણે કઈ રીતે એવી બીજા પણ લોકેશન બનાવવા જોઈએ બરડા સિવાય પણ અને વિડીયો વધારેમાં વધારે આપણે ભેગી કરવી જોઈએ જેથી સિંહનો પૂરું જતન થાય અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ નીચે આજે જે સેમિનાર અહીંયા થયો છે કન્ઝર્વેશન માટે અને પૂરા દેશમાંથી અહીં લોકો આવ્યા છે લાયન ડે માટે તો મને લાગે છે કે આજે કોન્ક્રીટ એના રિઝલ્ટ આવશે અને વધારેમાં વધારે આપણે લાયનને કેવી રીતે પોપ્યુલર કરીએ એ હવે આવતા દિવસોમાં આપણને જોવા મળશે